કચ્છનો મોટામાં મોટો અને મીની તરણેતર સમાન મોટા યક્ષના મેળાને આ મેળામાં ભોવા પરિવાર મેળા સમિતિ ગ્રામ પંચાયતના નેજા હેઠળ કરવામાં આવ્યું હતું, પણ વરસાદનું વિઘ્ન નડતા આ મેળાને મુલતવી રાખી બીજી તારીખ ફાળવવામાં આવી હતી, જે તારીખ 13થી 15 સપ્ટેમ્બર શનિવારથી સોમવાર એમ 3 દિવસ સુધી ચાલશે. આમ તો આ મેળો 4 દિવસીય છે, પણ વરસાદના કારણે હાલ 3 દિવસ સુધી ચાલશે. આ મેળામાં આવતી ધાર્મિક કાર્યક્રમો જેવા કે ભીખુ ઋષિ તળેટીએ ધ્વજારોહણ પ્રસાદ, ત્યારબાદ જખદાદાના સ્થાનકે યક્ષદાદાને વાઘા તેમજ દાગીના પહેરાવા, ધ્વજા નિશાન તેમજ મહાઆરતી બાદ આ મેળા દરમિયાન કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે DYSP Shri BB Bhagura, PI AM Makwana, PSI RD બગડિયાના માર્ગદર્શન હેઠળ 400 પોલીસ જવાનો, મહિલા પોલીસ, જીઆરડી, હોમગાર્ડ તથા સ્થાનિક ભોવા પરિવારના 125 જેટલા સ્વયંસેવકો તૈનાત કરાયા હતા. આ મેળાની બાજ નજર રાખવા 20થી વધારે સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે. આ મેળાના ઉદ્ઘાટન બાદ વરસાદનું વિઘ્ન નડતા મેળો સ્થગિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજી તારીખ ફાળવવામાં આવ્યા બાદ આ મેળાની બજારમાં જ્યાં પાણી ભરાયા હતા, ત્યારબાદ કાદવ કીચડ થતા બજારોને ગ્રામ્ય પંચાયત દ્વારા બજારોમાં માટી અને કપચી નાખી બજારોને લેવલિંગ કરી પહેલા જેવી જ બજારો ઊભી કરવામાં આવી હતી. જે લોકો વરસાદના કારણે મેળો છોડીને ચાલ્યા ગયા હતા તે લોકો પાછા આવી આ મેળામાં સ્ટોલ બનાવીને મેળામાં વેપાર કરતા જોવા મળ્યા હતા. ભોવા પરિવાર મેળા સમિતિ, ગ્રામ પંચાયત પરિવાર તેમજ તલાટી રઘુવીરસિંહ ઝાલા દ્વારા મેળામાં આવેલા વેપારીઓની પૂછા કરી હતી અને તકલીફો દૂર કરી એક સારી કામગીરી કરવામાં આવી હતી. આ મેળો માણવા આવતા સહેલાણીઓને કોઈ પણ જાતની તકલીફ ના પડે તે માટે સમિતિ તરફથી રસ્તાઓની સુધારણા સાથે પાણી, લાઇટ પુરવઠો, આરોગ્ય વ્યવસ્થા, પોલીસ બંદોબસ્ત, મેળામાં આવતા લોકોની સેફટી માટે ફાયર બ્રિગેડ 108 સહિતની સુવિધાઓ 24 કલાકની અવિરત સેવા ચાલુ રહેશે. આ મેળો 17 એકરમાં પટાંગણમાં યોજવામાં આવી રહ્યો છે, જેમાં 7 બજારોમાં 700 જેટલા પ્લોટોની ફાળવણી કરવામાં આવી છે. આ યક્ષદેવ મંદિરના વિકાસ માટે અબડાસા મત વિસ્તારના ધારાસભ્ય પીએમ જાડેજા દ્વારા 10 કરોડની ફાળવણી કરવામાં આવી છે તેવું ભોવા પરિવાર મેળા સમિતિ, ગ્રામ પંચાયત પરિવાર તેમજ તલાટી રઘુવીરસિંહ ઝાલાએ જણાવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.